D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના હાંસાપુરા ગામમાં મધ્યરાત્રિએ પતિએ પત્નીના ગળામાં ચાકૂનો ઘા મારી મોતને ઘાટ ઉતારી દેતા અઢી માસના લગ્ન જીવનનો અંત આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે જરોદ ગામ પાસે આવેલા હાંસાપુરા ગામમાં રહેતા રઘુવીરસિંહ ઉર્ફે રઘુ ચૌહાણના લગ્ન અઢી માસ પૂર્વે સાબરકાંઠા જિલ્લાના બાદલજીના મોવાડા ગામની એકવીસ વર્ષીય સ્નેહા સાથે જ્ઞાતિના રીતિ રિવાજ મુજબ ધામધૂમથી થયા હતા. અઢી માસના લગ્ન જીવન દરમિયાન સ્નેહાને પતિ રઘુના અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ થઈ હતી, જેને કારણે નવ દંપતી વચ્ચે ઝઘડાઓની શરૂઆત થઈ ગઈ હતી. પ્રેમ સંબંધની જાણ થયા બાદ પતિ રઘુને પ્રેમ સંબંધ ઉપર પૂર્ણવિરામ મૂકી દેવા માટે પત્ની દ્વારા જણાવવામાં આવ્યું હતું. પતિએ પણ પત્ની સ્નેહાને અન્ય યુવતી સાથેના પ્રેમ સંબંધ ભૂલી જવા માટે ખાતરી આપી હતી, પરંતુ પ્રેમમાં અંધ બનેલ પતિ અન્ય યુવતી સાથેના પ્રેમ સંબંધને ભૂલ્યો ન હતો અને અવારનવાર પ્રેમિકા સાથે વાતચીત કરતો હતો તેમજ મળતો પણ હતો, જેને કારણે સ્નેહાએ વિરોધ ચાલુ રાખ્યો હતો. સ્નેહા વિરોધ કરે ત્યારે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝઘડો થતો હતો. ત્યારે ઝઘડાના પરિણામ સ્વરૂપ મધરાત્રે બે વાગ્યે પતિએ પત્નીના ગળામાં ચાકૂનો ઘા મારી મોતને ઘાટ ઉતારી દેવાની બનેલી આ ઘટનાએ સનસનાટી મચાવી મૂકી છે. પતિના પર યુવતી સાથેના પ્રેમ સંબંધને કારણે અઢી માસના લગ્ન જીવનનો કરુણ અંત આવ્યો છે. ત્યારે પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની જાણ સ્નેહાના પરિવારજનોને કરવામાં આવતા તેના માતા પિતા સહિત પરિવારજનો મોડી સવાર સુધીમાં હાંસાપુરા ગામે દોડી આવ્યા હતા. સ્નેહાના મૃતદેહને જોઈને માતા પિતા સહિત પરિવારજનો ભારે આક્રંદ કરતા સન્નાટો છવાઈ ગયો હતો.
ગઈ રાત્રિના સમયે હાંસાપુરા ગામે એક સ્નેહાબેન વાઇફ ઓફ રઘુભાઈ ચૌહાણનું મર્ડર થયેલાની વિગત જણાઈ આવેલી છે. તો પોલીસને સવારે ગામના સરપંચ દ્વારા જાણ કરેલી કે આ રીતનો એક બનાવ બનેલો છે. એ આધારે પોલીસ ત્યાં ગામ ઉપર જઈ અને તપાસ કરતા સ્નેહાબેનનું મર્ડરની હકીકત જણાઈ આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. સ્નેહાબેનના પપ્પાની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી હાલ જરોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.